108 એમ્બ્યુલન્સના સ્ટાફ દ્વારા સળગતી રિક્ષાની આગ પર કાબુ મેળવી સરાહનીય કામગીરી કરી. તારીખ 6/11/2025ના રોજ આમોદ તાલુકામાં ફાળવેલ 108 એમ્બ્યુલન્સ, જે આમોદ તાલુકામાં જંબુસર રોડ પાણીની ટાંકી પાસે હોટસ્પોટ લોકેશન પર રહે છે, જે એમ્બ્યુલન્સ ઊભી હતી તેની સામે જ રોડ પર આજરોજ આશરે 12:30 વાગ્યાના સુમારે ચાલુ ઓટો રિક્ષા પસાર થઈ રહી હતી. તે દરમિયાન રિક્ષામાં આગ લાગી હતી. ત્યાં 108 પર ફરજ પર હાજર પાયલટ હિંમતભાઈ અઠીલાએ જ 108 એમ્બ્યુલન્સમાં આવતા ફાયર એક્સટિંગ્યુશર લઈ સળગતી રિક્ષા પાસે જઈ રિક્ષાની આગ પર કાબુ મેળવી રિક્ષામાં સવાર ચાર પેસેન્જર અને ડ્રાઈવર સહિત માલહાનિ થતાં બચાવી હતી. 108માં અપાતી ફર્સ્ટ રિસ્પોન્સર ટ્રેનિંગ આ રીતે ઉપયોગી સાબિત થઈ હતી. આમોદ 108ના પાયલટ હિંમતભાઈ અઠીલા તેમજ ઈએમટી પારુલબેન રાઠવાએ 108માં દર્દીને સારવાર સિવાય અલગનું આજે ઓટો રિક્ષાની અલગ આગ હોલવી એક અલગ કામગીરીનું ઉદાહરણ આપ્યું હતું. રિક્ષા ડ્રાઈવરે 108 આમોદના સ્ટાફની આ કામગીરીને બિરદાવી આભાર વ્યક્ત કર્યો હતો. રિપોર્ટર રવિ સૈયદ, આમોદ.